મિત્રો, જય જય ગરવી Gujarat. જી હા, gujarati છું, Gujarat માં છું, એનું મને ગર્વ છે. અને તમે બધા gujarati ભાષામાં મને સાંભળો છો, એનાથી વધારે આનંદ કયો હોઈ શકે? દરેક માતૃભાષા ધીમે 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 ઘસાતી જાય છે, પણ એને જીવંત રાખવાની જવાબદારી મારી અને તમારી છે. આપો છો ને વચન? મિત્રો, આજ વિષય કંઈક એવો છે કે હું સવારથી સાંજ ઘરમાં બેઠો હું, ઓફિસમાં બેઠો હું, મિત્રો સાથે બેઠો હું, દુકાનમાં જાઉં, ગમે ત્યાં જાઉં, ત્યાં જેટલા બી માણસો બેઠા હોય ને એના 80% માણસો મોબાઈલ ફોનમાં નજર નાખીને, એટલે સુધી કે સવારે કે સાંજે પાર્કમાં કે પેલા પર જોગિંગ કરવા નીકળ્યા હોય ને, કસરત કરવા, તો આમ ચાલતા હોય પણ હાથમાં અને કાનમાં પેલા ભરાવીને ફોન લઈને એ લોકો ફોન જ જોયા કરતા હોય છે. બધા જ બાળકો જુઓ, યુવા વર્ગ જુઓ, આધેડ ઉંમરની દુનિયા જુઓ, બધા આજકાલ સીધા મોબાઈલમાં જ હોય છે. અને કાં ઘેર બેઠા હોય તો ટીવી ચાલુ હોય, કોઈ સિનેમા ચાલુ હોય, આઈપીએલ ક્રિકેટ ચાલુ હોય, ચાલુ જ હોય. એ લોકોનું ધ્યાન એમાં જ હોય. એ લોકોનું ધ્યાન એમાં હોય, એમાં આપણને કંઈ વાંધો નથી. મને વાંધો એ વસ્તુનો છે કે આ બધા વ્યક્તિ, ઈશ્વરે આટલો સુંદર મનુષ્યનો અવતાર આપ્યો છે, આપણને સરસ મગજ આપ્યું છે, આપણને વિચારવાની શક્તિ આપી છે, આપણને વાંચવાની શક્તિ આપી છે, એટલે સુધી કે આપણે કપડાનો વ્યાપાર કરવો હોય ને તો કેવી રીતે કરવો એના માટે માર્ગદર્શન બી હાજર જ છે. અને દુનિયામાં આખી તમારા માટે બધા જ હોલસેલ અને મેન્યુફેક્ચરો તમારી સામે જ છે. તમે ફક્ત આ મોબાઈલ અને ટીવીથી નવરા પડો અને જવા માંડો ત્યાં. Kesaria Textile Company Surat આવ્યા, માર્ગદર્શન લીધું, ફક્ત રૂપિયા 20-25 હજાર નાખી 4 સાડી લીધી, 8 સાડી લીધી, 20 સાડી લીધી, એ 30% એ વેચી નાખો. અને તમે જ્યારે એમાં રસ આવશે ને ત્યારે તમે આ બધી વસ્તુ સાઈડમાં રાખી દેશો. મોબાઈલ શું કે ટીવી શું, એ બધું સાઈડમાં મૂકી અને તમે જીવનમાં આગળ વધશો. આ વિડીયોથી તમને એ કહેવા માંગુ છું કે મહેરબાની કરીને પ્રેક્ષક નહીં બનો. Don't be audience. અરે તમે શું કામ કો લવારા કરતું હોય તમારા સ્માર્ટફોન ઉપર, અકલ વગરનું બધું બોલ્યા કરતા હોય, નાટક કરતા હોય, આમ ગલગલિયા કરીને હસવું ના આવે એવા જોક ઉપર તમને હસાવ્યા જ કરતા હોય, એ આપણે શું કામ લેવું જોઈએ? તમે આપો તમે એક પથદર્શક થાઓ, તમે સ્ટેજ ઉપર કંઈક બોલવા માટે ઊભા થાઓ, તમે કંઈક એક્ટિંગ કરીને તમે સ્ટેજ ઉપર પહોંચો કે તમારા પાસે બી એવી કંઈ ગુણવત્તા છે, તમારા પાસે એવી કોઈ શક્તિ છે કે જે જ્યારે તમે આપશો તો એ તમારી કિંમત કરશે. વસ્તુ આવે છે કિંમતની. જો બધા જ મૂંગા મૂંગા મોબાઈલ ફોન જોયા કરશે અને સ્માર્ટફોનમાં કોઈ મનોરંજન પીરસે છે એ તમે ખાધા કરશો, તો પછી તમે તમારી કૌશલ્યતા અથવા તમારી આવડત અથવા તમારી એફિશિયન્સી ક્યારે બતાવશો? એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમારી કરેલી કોઈ બી ક્રિયા વેસ્ટ નથી જતી, એટલે કે એળે નથી જતી. તમારી અંદરૂની શક્તિ છે, અંદર તમારામાં જે ભરખમ બધું ભરેલું છે એને બહાર કાઢો, વ્યક્ત કરો. પછી ભલે ને કપડાના વેપારમાં કરો, તમે તમારી દુકાનમાં બેઠા છો, સિલ્કથી માંડીને કોટન સુધી સાડીઓ તમારા પાસે શોરૂમમાં ગોઠવેલી છે. લેડીઝના પોશાક હોય કે પછી જેન્ટ્સના હોય, બાળકોના હોય કે સેનેટરીના હોય, કોઈના બી હોય, હોઝિયરી બી કેમ નથી તમારા પાસે, એ બધા કપડાં કેવી રીતે વેચવું અને તમારામાં એ આવડત છે કેવી રીતે બોલીને સામા માણસને કન્વિન્સ કરવો, કે એને વિશ્વાસ અપાવો કે યસ, મારા પાસે આ કપડું સારામાં સારું છે, એની કિંમતે ઓછી છે અને તમારા જેવા કસ્ટમર અમને મળશે નહીં. એવી રીતે તમે જ્યારે વ્યક્ત કરશો અને એવો જુસ્સો લઈ આવશો ત્યારે ધીમે ધીમે તમારા પાસે પ્રેક્ષકો વધી જશે. તમે સમજ્યા નહીં મિત્રો? આ વિડીયોથી હું તમને એ જ કહેવા માંગુ છું, પ્રેક્ષક નહીં બનો, પથદર્શક બનો. સમજી ગયા? ચલો દોસ્તો, આ વિડીયો તમે જરૂરથી લાઈક કરજો અને હા, આભાર માનવાનો તો હું ભૂલવાનો જ નથી. મારા gujarati વિડીયો જોઈને સમગ્ર Gujarat દરેક જિલ્લામાંથી કસ્ટમરો મારી ભાષામાં એમ સમજે છે કે યસ, આ ભાઈ બોલે છે ને એ આપણા સૌરાષ્ટ્રના જ લાગે છે, એમ સમજીને બી બિચારા આવે છે અને મને ખૂબ આશીર્વાદ આપી જાય છે, સપોર્ટ આપી જાય છે અને પોતાની રીતે જીવનમાં આગળ વધવાનું ધૈર્ય કામ આગળ વધારે છે. રજા લઉં મિત્રો, બાય.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।